હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ રહેજો. તો આપણે હવે શું કામ કરીશી ઘરે? આજ તો વાડી ગયા નથી. મારું કામ તમને બતાવો. હાલો, તમને મારું કામ બતાવું, હું કામ કરું છું એ જોઈ લઈએ. આપણે મોટર ચાલુ કરી હતી ટાંકામાં, પણ નળ મીઠું પાણી આવ્યું હતું. જો, આ આપણે તડકો હશે. જો આપણે છે ને આ બધું મસ્તીનું ગાયર કરવાની છે. એમાં આપણે આ જો ગારો પલાળ્યો છે ધૂળ, અને હવે આપણે આમાં કુવર નાખી અને પછી કરવાનું છે ચાલુ. આપણે કુવર આમાં નાખી દીધું. હાલો, ગાળો પેલા આપણે ખૂંદી વારી અને પછી ગાયર કરી હતી.
એટલું લીપી વાયરું છે, એટલું બાકી છે. અમે અત્યારે લીપવાનું કામ કરીએ તો હાલો આપણે અહીંયા જાય.
જો આપણે ગાયર કરતા હતા અને એટલી ગાયર થઈ ગઈ કમ્પ્લીટ. તો હાલો, જો આપણે પણ ગાયર કરી વારી છે પૂરી, અને મોટરસાયકલ પણ આપણે ધોઈ નાખ્યું છે આપણું. જો થઈ ગયું મસ્તીનું ટકાટક. તો બપોર પણ થઈ ગયા છે અને છોકરા હજી નિશાળે થયા નથી, કેમ કે સાડા બાર પછી છોકરા આવે નિશાળેથી. હાલો, આપણે હાઈન પડી ગઈ અને હવે આપણે કરી દેવો સાઈન વિડીયો પૂરો. તો આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો? જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી.